ઉમરા વિસ્તારમાંથી એક ઇસમને હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ કિંમત રૂપિયા 60,000ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચનાના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી ઘર નંબર M2, Panchavati society, Sargam shopping સેન્ટરની સામે, પાર્લે પોઈન્ટ પાસે, ઉમરા, સુરત શહેર ખાતે રેડ કરી આરોપી પવન રાજેન્દ્ર પ્રસાદ પાંડે, ઉંમર વર્ષ 39, ધંધો વેપાર, રહે ઘર નંબર M2, Panchavati society, Sargam shopping સેન્ટરની સામે, પાર્લે પોઈન્ટ પાસે, ઉમરા, સુરત શહેર, મૂળ વતન ગામ ગોપલા, થાના દુર્ગાગંજ, જિલ્લો સંત રવિદાસ નગર, ઉત્તર પ્રદેશવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ સિગરેટ, ESS ઈ લાઇટ્સ તથા ESS ઈ ચેન્જ કંપનીની સિગારેટ પેકેટ નંગ 300ની કુલ્લે કિંમત રૂપિયા 60,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં The Cigarette and Other Tobacco Products Act કલમ 7, 8, 9 અને 20 મુજબ ઉમરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025થી ગુનો રજીસ્ટર્ડ કરાવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.